Hello friends, Mummy's kitchen ક્રાફ્ટમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું
જામફળ અને આમળાનો છૂંદો. શિયાળાની સિઝનમાં આમળાનો છૂંદો તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આ વખતે એક નવું વેરિએશન આપણે એડ કરીએ છીએ. એ સિઝનમાં જામફળ પણ વધારે મળતા હોય છે, એટલે આપણે જામફળને પણ આમાં એડ કર્યું. અને તમે માનશો નહીં, જામફળનો સાથે આમળાનો છૂંદો બહુ જ સરસ લાગે છે. મેં એક કિલો આમળા લીધા હતા, જેને મેં આ રીતે સ્ટીમ કરી લીધા છે. સ્ટીમ બરાબર થવા જોઈએ, જેથી એક એક ફળીઓ અલગ થઈ જાય. તમે જોઈ શકો છો એમ મારા આમળા લગભગ બફાઈ ગયા છે, એ એકદમ અલગ થઈ ગયા છે. મેં એક કિલો આમળાની સાથે એક કિલો સાકર લીધી છે. સાકર આ રીતે મોટી આવે એ રીતની, પેલી ધાગાવાળી સાકર કહેવાય એ સાકર છે. એ સાકર લીધી છે, તો આટલી મોટી હોય એવી લેવાની. આમળાની બધી ફલી મેં અલગ કરી દીધી છે. હવે સાકરને પણ આપણે તોડી લઈશું. તો એના માટે આપણે દસ્તાની અંદર એક એક પીસ લઈને તોડી લેવાનો છે. આ રીતે બધી સાકરને તોડી લઈશું. કોઈપણ જાતનો આપણે છુંદો કે મુરબ્બો બનાવીએ ત્યારે એની અંદર ખાંડની જગ્યાએ સાકર લેવી વધારે સારી છે. એ એટલી બધી નુકસાન નથી કરતી, એ પેટમાં ઠંડક કરે છે અને ફાયદો કરે છે. તમને ખ્યાલ હશે એ પ્રમાણે આપણા દાદા નાની પણ સાકર જ વાપરતા હતા. સાકર બધી આપણે તોડી લીધી છે, એટલે હવે આપણે એને આમળાની એક એક પીસીસ સાથે મિક્સ કરી લઈશું, જેને આપણે ઉપર નીચે કરવાથી થઈ જાય છે. સાથે આપણે એક ત્રણસો ચારસો ગ્રામ જેટલું મોટું જામફળ લીધું છે. જામફળ બને ત્યાં સુધી બીજ વગરનું, થોડા ઓછા બીજવાળું એવું હોય તેવું લેવું. મોસ્ટલી જામફળમાં બીજ આવે જ છે, પણ જે મોટા જામફળ આવે છે એની અંદર બીજ ઓછા આવે છે. એને પણ મેં છીણી કાઢ્યું છે. હવે છીણ્યા પછી આપણે જે આમળા અને સાકર ભેગી કરી હતી એ પીગળી ગઈ છે, તો આપણે એને ગેસ પર ચડાવી દીધી છે અને સાથે આ જામફળ પણ એમાં નાખી દઈશું. આમળા અને જામફળને ધીરે ધીરે ધીમી આંચ પર ઉકાળીશું.
સાકરને અને આમળાને તમે ડાયરેક્ટ ગેસ પર મૂકીને ધીમી આંચ પર પીગાળી શકો છો, પણ જો એ સમય થોડો વધારે લાગશે એટલે એ તે વખતે આપણે એક સાઈડ પર એક કલાક માટે આમળા અને સાકરને મિક્સ થવા મૂકી રાખીશું તો સાકર એની જાતે જ પીગળી જશે અને પછી ગેસ પર ચડાવીશું તો જલ્દી થશે. હવે આની અંદર મેં લગભગ અંદાજિત એક દોઢથી બે ચમચી મેં મીઠું નાખ્યું છે અને સાથે કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને જીરા અને ફુદીનાનો શેકેલા જીરા અને ફુદીનાનો પાવડર નાખ્યો છે. હવે આ બધું બરાબર મિક્સ કરી અને ફરીથી થોડીવાર આપણે એને ઉકળવા દઈશું. આપણે એને ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી એનો બરાબર પાક ના થઈ જાય. ખાંડની ચાસણી પાક એ ટાઈપનો થવો જોઈએ કે તે આખો વર્ષ છુંદો બહાર રહે તો પણ એ ખરાબ ના થાય. આમળાને આપણે છીણીને પણ ડાયરેક્ટ પણ આપણે કરી શકીએ છીએ. આમળાને બાફવા ન હોય તો છીણીને એની સાથે જામફળ ભેળવીને પણ આ રીતે છુંદો બની શકે છે. અને બાફ્યા બાફીને પણ કરીએ તો બાફ્યા પછી પણ એને ટોટલી મેશ કરી અને એની અંદર આ રીતે છીણ નાખીને પણ આપણે કરી શકીએ. આપણે જે પણ રીતે કરીએ આ છુંદો બહુ જ સરસ બને છે. આ ચોઈસ તમારી છે કે તમારે કઈ રીતે બનાવવો. બસ એટલું કે ચાસણી બરાબર બનવી જોઈએ. ચાસણી લગભગ એક તારની થવી જોઈએ, જે મેં હમણાં ચેક કરીને આ રીતે જોયું પણ મારી ચાસણી થઈ નથી, એટલે મારે એને હજી ઉકાળવાનું છે. મેં આમળાના અંદર આમળાના જ માપની સાકર લીધી છે, જામફળના માપની સાકર નથી લીધી. જામફળ આની અંદર આપોઆપ ભળી જાય છે, એની ખાંડ એક્સ્ટ્રા કે સાકર એક્સ્ટ્રા લેવાની જરૂર હોતી નથી. તો હવે આપણે જોઈ લઈએ આમળા અને અમૃતમાં શું ફાયદા છે. આમળા અને અમૃત, જામફળ બંને ફળની અંદર વિટામિન સીથી ભરપૂર હોય છે, જેમાં રોગપ્રતિકારક શક્તિ વધારવાના પણ ગુણ છે. આમળામાં એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે અને આયરન અધિક હોય છે, જે પાચન, ત્વચા, વાળ અને સુગર કંટ્રોલમાં મદદ કરે છે. જ્યારે જામફળમાં સૌથી વધારે ફાઇબર હોય છે, જે પાચન, હૃદય, શ્વાસ અને વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. એટલે આ બંને ફ્રૂટનો ઉપયોગ થાય અને આપણે આ રીતે છુંદો બનાવીએ તો આપણી ડાયટની અંદર આપણે ખાવામાં એનો યુઝ કરીએ તો આપણી સ્વાસ્થ્યને શિયાળામાં બહુ ફાયદો મળે છે. આમળા અને જામફળ મોસ્ટલી શિયાળામાં જ આવતા હોય છે, એટલે આપણે એનો શિયાળામાં ભરપૂર ઉપયોગ કરવો જોઈએ, જે અલગ અલગ રીતે એની અલગ અલગ રેસિપીસ બનાવીને, એમાં ખાસ કરીને છુંદો કે મુરબ્બો બનાવીએ તો બાળકો પણ એનો બહુ સારી માત્રામાં ઉપયોગ કરે છે અને ખાય છે.
તમે જોયું એ પ્રમાણે મેં એક તારની મારી ચાસણી થઈ ગઈ એટલે મેં ગેસ બંધ કરી દીધો છે અને છુંદો કાઢી લીધો છે. તો તમે જોઈ શકો છો, આ છુંદો જ્યારે ઠંડો થાય છે ત્યારે બીજે દિવસે એનો કલર પણ ચેન્જ થઈ જાય છે, ટેક્સચર પણ ચેન્જ દેખાય છે. તો હવે આપણે એને કાચની ચોખ્ખી બોટલની અંદર ભરી લઈશું. આવો છુંદો બનેલો જેની ચાસણી પરફેક્ટ હોય એને એક એક બબ્બે વર્ષ સુધી કંઈ જ થતું નથી. તો શિયાળાની સિઝનમાં આ રીતે આપણે છુંદો બનાવીને સ્ટોર કરી લઈએ અને આખા વર્ષની ઇમ્યુનિટી બનાવી લઈએ. તો તમે પણ આ રીતે છુંદો બનાવીને જોજો અને મને કમેન્ટ કરીને જણાવશો કે તમારો છુંદો કેવો બન્યો અને મારી આ રેસીપી તમને કેવી લાગી. જો મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.